નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 8 સપ્ટેમ્બરને સોમવાર. નજર કરી આજની મહત્વની ખબરો પર. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સાથે લડાઈ ચાલુ છે ત્યારે કુલગામમાં આતંકીઓ સાથે સુરક્ષા દળોની અથડામણ થઈ હોવાનું સામે આવ્યું છે. ગુંદરના જંગલોમાં સેનાના જવાનો અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ રહી છે. સેના, પોલીસ, સીઆરપીએફ અને આરઆરનું સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ આતંકીઓ દ્વારા સેનાના જવાનો પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારી સહિત 3 જવાનો ઇજાગ્રસ્ત થયા છે. કુલગામમાં આતંકીઓ છુપાયા હોવાની માહિતી મળતા જ સેના દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના પલસાણામાં સંતોષ ટેક્સટાઇલ મિલમાં સર્જાયેલી દુર્ઘટનામાં ગંભીર રીતે દાઝેલા મહિલા સહિત વધુ 2 લોકોના સુરતની ખાનગી હોસ્પિટલમાં મોત થતાં આ ઘટનામાં મૃત્યુ આંક 5 પર પહોંચ્યો છે. ઉધના ખાતે આવેલી ખાનગી હોસ્પિટલની બહાર જ મૃતકોના પરિવારજનોએ આર્થિક વળતરની માંગ સાથે વિરોધ કર્યો હતો. સલાબતપુરા અને પલસાણા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે અંતે વળતરની માંગ સ્વીકારાતા મામલો થાળે પડ્યો હતો. બાદમાં પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. ખેડામાં ભારે વરસાદના પગલે પૂરની સંભાવના છે અને પૂરની સંભાવનાના પગલે ખેડાની બધી સ્કૂલો, કોલેજો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા આવતીકાલે તમામ સ્કૂલ કોલેજમાં રજા જાહેર કરવામાં આવી છે. ખેડા જિલ્લાની બધી આંગણવાડી અને પ્રાથમિક શાળા બંધ રાખવા આદેશ આપવામાં આવ્યો છે. પ્રાથમિક અને ઉચ્ચસ્તરીય માધ્યમિક શાળા બંધ રાખવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. જિલ્લાની તમામ કોલેજોમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાતના સાબરકાંઠા, તાપી, બનાસકાંઠા, ગાંધીનગર, રાજકોટ, મહેસાણા અને વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદે તબાહી મચાવી છે, જેના કારણે નદીઓ બે કાંઠે વહે છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે વડોદરા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદમાં પણ સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ હતી. રિવરફ્રન્ટના વોકવેની વાત કરીએ તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ સાથે ફરી એકવાર સાપ અને પાણીમાં રહેતા ખતરનાક જીવ ફરી બહાર કિનારે નદીમાં આવવા લાગ્યા છે. મુંબઈના દહીસરમાં એક બહુમાળી ઇમારતના 24મા માળે ભીષણ આગ લાગી હતી. ઘટનામાં 36 લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. જો કે એક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. 18 જેટલા ઇજાગ્રસ્તોને નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોમાં એક મનોદિવ્યાંગ યુવતીની હાલત ગંભીર છે. મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર બ્રિગેડ વિભાગે જણાવ્યું હતું કે સાંજે 6:10 વાગ્યે લગભગ 3 કલાકમાં આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.